નમસ્કાર, આપ સર્વે ખેડૂત મિત્રોનું Kisan Mahiti ચેનલમાં સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે તારીખ 26/09/2024 ને વાર ગુરુવાર. આજના મગફળીના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ આવી ગયા છે, તો ચાલો જાણી લઈએ મગફળીના બજાર ભાવ. મગફળી જાડીના નીચા ભાવ અને ઊંચા ભાવ. રાજકોટ 900થી 1158 રૂપિયા, અમરેલી 775થી 1145 રૂપિયા, કોડીનાર 900થી 1140 રૂપિયા, સાવરકુંડલા 900થી 1100 રૂપિયા, જેતપુર 781થી 1161 રૂપિયા, પોરબંદર 1050થી 1150 રૂપિયા, વિસાવદર 944થી 1170 રૂપિયા, મહુવા 1210થી 1718 રૂપિયા, ગોંડલ 600થી 1196 રૂપિયા, કાલાવડ 950થી 1395 રૂપિયા, જુનાગઢ 800થી 1624 રૂપિયા, જામજોધપુર 800થી 1101 રૂપિયો, તળાજા 700થી 1065 રૂપિયા, દાહોદ 1000થી 1100 રૂપિયા. મગફળી જાડીના બજાર ભાવ જાણ્યા બાદ મગફળી ઝીણીના નીચા ભાવ અને ઊંચા ભાવ. રાજકોટ 1130થી 1444 રૂપિયા, અમરેલી 1012થી 1013 રૂપિયા, કોડીનાર 800થી 1091 રૂપિયા, સાવરકુંડલા 1000થી 1340 રૂપિયા, મહુવા 603થી 1121 રૂપિયા, ગોંડલ 751થી 1396 રૂપિયા, જામજોધપુર 800થી 1131 રૂપિયા, ઉપલેટા 700થી 900 રૂપિયા, ધોરાજી 751થી 1011 રૂપિયા, જામનગર 850થી 1080 રૂપિયા, ધ્રોલ 960થી 1131 રૂપિયા, હિંમતનગર 1010થી 1573 રૂપિયા, પાલનપુર 721થી 821 રૂપિયા, ઈડર 1050થી 1591 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ રહ્યા હતા આજના મગફળી જાડી અને મગફળી ઝીણીના તાજા બજાર ભાવ.